આણંદથી જર્મની ખાતે પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસ કરતા પ્રથમ કન્ટેનરને પ્રસ્થાન કરાવતા જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી. ગત વર્ષે અંકલેશ્વર ખાતેથી અમેરિકામાં પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસ કરવામાં આવી હતી. નિકાસની પરંપરાને આગળ ધપાવી આગળની ભારતની સૌપ્રથમ F P O The One Gujarat Organic Farm Producer Cooperative Society Limited. Anand જિલ્લાને સહકારી ક્ષેત્રે અગ્રેસર રાખવા વધુમાં વધુ ખેડૂતો એફપીઓમાં જોડાય તે જરૂરી, કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી. આણંદથી જર્મની ખાતે પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસ કરતા કન્ટેનરને જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી સહિત અન્ય મહાનુભાવોએ બોરિયાવી ખાતેથી પ્રસ્થાન કરાવ્યું. ખેત પેદાશોના નિકાસ પ્રસંગે નાયબ બાગાયત નિયામકની કચેરી તથા The One Gujarat Organic Farm Producer Cooperative Society લિમિટેડના સંયુક્ત ઉપક્રમે એફપીઓ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા સમાહર્તા શ્રી પ્રવીણ ચૌધરીએ ઓર્ગેનિક પદાર્થોનું નિરીક્ષણ કરીને વિસ્તૃત માહિતી મેળવી હતી. વધુમાં તેમણે ઓર્ગેનિક ખેત પેદાશોનું ઉત્પાદન વધે તે માટે પણ સંબંધિત અધિકારીશ્રીઓને જણાવ્યું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરશ્રીએ પ્રાકૃતિક ખેત પેદાશોમાંથી બનાવવામાં આવેલ ચીજોનો ટેસ્ટ કરીને તેની ગુણવત્તા ચકાસીને પ્રસન્નતા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે આણંદ જિલ્લા માટે ગૌરવની ક્ષણ હોવાનું જણાવતા જિલ્લા કલેક્ટરશ્રીએ કહ્યું કે આણંદ જિલ્લો હંમેશા સરકારી ક્ષેત્રે અગ્રેસર રહ્યો છે, જેની યશ કલગીમાં સમગ્ર ભારતની એકમાત્ર F P O The One Gujarat Organic Farm Producer Cooperative સોસાયટીના માધ્યમથી વધુ એક છોગું ઉમેરાયું છે. એફપીઓએ સૌપ્રથમ દરિયાપારના દેશોમાં પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસ કરી છે, જે આણંદ જિલ્લા ખાતે ગૌરવની વાત છે તેમ તેમણે જણાવ્યું. વધુમાં જિલ્લા કલેક્ટરશ્રીએ જિલ્લાના ખેડૂતોને અપીલ કરી વધુમાં વધુ ખેડૂતો આવા એકમ સાથે સંકળાઈને પોતાનું આર્થિક જીવન ધોરણ ઊંચું કરવામાં આવે તેમ પ્રયાસો કરવા ઉપર ભાર મૂક્યો. આ પ્રસંગે આણંદ કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર કે બી કથિરિયાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોનું જીવન ધોરણ ઊંચું લાવવા માટે એફપીઓની સંકલ્પના રજૂ કરી હતી, જે અન્વયે આણંદ જિલ્લામાં ભારતની સૌપ્રથમ The One Gujarat Organic Farm Producer Cooperative Society નામની એફપીઓ દિવ્યેશભાઈ પટેલ દ્વારા ઊભી કરવામાં આવી હતી, જેના થકી ગત વર્ષે પણ અમેરિકામાં પ્રાકૃતિક ખેત પેદાશો આધારિત ઉત્પાદનની નિકાસ કરવામાં આવી હતી. વધુમાં તેમણે ઉમેરતા જણાવ્યું હતું કે આ સમગ્ર પ્રાકૃતિક ખેત પેદાશો જે તે દેશના ધારા ધોરણને અનુરૂપ તૈયાર કરીને નિકાસ કરવામાં આવે છે. આવા ખેત પેદાશોની વિદેશી દ્વારા ખૂબ મોટી માંગ છે તેમ જણાવ્યું.
આજરોજ અહીંયા બોરિયાવી ખાતેથી The One Gujarat Organic Farm Produce Cooperative Society તરફથી દસ હજાર ડોલર જેટલાનું જથ્થો જે એફપીઓ તરફથી જે પ્રોડ્યુસ કરવામાં આવી રહ્યો છે, આ આનું એક્સપોર્ટ આજે થવાનું છે. તો આના આ કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત રહેવાની તક મળી. એફપીઓ જે આખા સ્ટેટનો આ એકમાત્ર એફપીઓ છે. ગયા વર્ષે પહેલી વખત પહેલો એફપીઓ જે યુએસમાં એક કન્સાઇનમેન્ટ એક્સપોર્ટ કર્યું હતું, આજે જર્મનીમાં કરવા જઈ રહ્યો છે. આ આખા સમગ્ર જિલ્લા માટે ગર્વની વાત છે. મારી તમામ ફાર્મર્સને પણ અપીલ છે કે એફપીઓ તરીકે જ્યારે આપણે એક ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝર ઓર્ગેનાઇઝેશન બનાવીએ અને જેથી એક જે સ્કેલ મળે છે, ઇકોનોમીની જે સ્કેલ મળે છે, જેથી મળી શકે. તો અને દેવેશભાઈ જે આ એફપીઓના જે મેઇન વ્યક્તિ છે, એમને પણ એ જિલ્લામાં ઘણા બધા ફાર્મર્સ માટેના કાર્યક્રમ પણ કરતા હોય છે. તો મારી એક બધા ખેડૂત મિત્રોને પણ રિક્વેસ્ટ છે કે આપણે, અરે આણંદ તો સહકારનો જિલ્લો છે, તો જ્યારે કોઓપરેટિવનો જે જિલ્લો હોય ત્યારે અહીંયા એફપીઓ વધુમાં વધુ બને અને એક માર્કેટ પણ એમને મળી શકે. તો બધા ખેડૂત મિત્રોને પણ અને ગુજરાતના હોર્ટિકલ્ચર વિભાગના જુદી જુદી સ્કીમોના પણ લાભ લેવા માટે બધાને અનુરોધ કરવામાં આવે છે. Thank you.